નમસ્કાર મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. હવે પહેલી વસ્તુ તો એ કે આજનો વિડીયો છે એ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે અને મને એ પણ આઈડિયા છે કે આ વિડીયો ઘણો બધો વાયરલ થશે, કારણ કે ગુજરાતના સૌથી મોટા જે પાકો કહેવાય એનો સર્વે આપણે બે હજાર પચીસની શરૂઆતમાં લઈને આવ્યા છીએ. તો આ વિડીયો આખો એ સર્વે ઉપર રહેશે. બીજી મહત્ત્વની વસ્તુ એ કે હવેથી આપણે જે ખેડૂતભાઈ ન્યૂઝ આપણું જે બીજું ચેનલ છે, ઘણા બધા બજાર ભાવ જોઈ છે ને ખબર છે કે ખેડૂતભાઈ ન્યૂઝ આપણું જે બીજું ચેનલ છે એના ઉપર હવે આપણે બજાર ભાવને લગતી બધી માહિતીના વિડીયા છે એ મૂકવા મળશું અને સર્વેના વિડીયા પણ રેગ્યુલર તમને એ ચેનલ ઉપર જોવા મળશે. એટલે જે મિત્રો બજાર ભાવ માટે જ આ ચેનલ ઉપર જોડાયેલા છે એ એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણું જે આ ખેડૂતભાઈ ચેનલ છે એના ઉપર તમને હવે આવનારા દિવસોમાં ઘણા બધા ઉપયોગી વિડીયા જોવા મળશે, પશુપાલનને લગતા વિડીયા જોવા મળશે, ખેતીને લગતા વિડીયા જોવા મળશે અને આપણા આ વિડીયા છે એ હું તમને ગેરંટી આપું છું કે તમારા માટે ઘણા બધા ઉપયોગી સાબિત થશે. તો ખેડૂતભાઈ ન્યૂઝને જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આજના સર્વેની આપણે વાત કરીએ તો મોસ્ટ ઓફ આજના સર્વેમાં આપણે જે મેન મેન પાકો છે આપણા ગુજરાતના એને આવરી લીધા છે, જેમાં આપણે કપાસની વાત કરી છે, મગફળીની વાત કરી છે, જીરા બજારની વાત કરી છે, એ સિવાય તલ બજારની પણ વાત કરી છે અને લસણ બજારની પણ વાત કરી છે. તો વિડીયોને અંત સુધી જોજો અને હું તમને ગેરંટી આપું છું કે આ વિડીયામાંથી તમને ઘણી બધી ઉપયોગી માહિતી મળશે અને આવનારા દિવસોમાં બજાર કેવી રહેશે એનો પણ તમને સચોટ અંદાજ આવી જશે, કારણ કે આવકો કેવી છે, નિકાસ કેવી છે, પરિસ્થિતિ હાલની બજારની કેવી છે, બધી વાત આપણે આ વિડીયોમાં કરી છે. તો હવે આગળ વધીએ અને એકદમ ડિટેલમાં હું તમને નવા સર્વેની નવી માહિતી આપું અને આ બે ચેનલ ઉપર તમે જોડાયેલા રહેજો. બે ચેનલ ઉપર ઘણી બધી ઉપયોગી માહિતીઓ તમને રોજે રોજ જોવા મળશે. તો સૌથી પહેલાં આપણે તલ બજારની વાત કરશું અને ત્યાર પછી ધીમે ધીમે આગળ વધશું અને છેલ્લે આપણે જીરા બજારની વાત કરશું. તમે અત્યારે આમાં લખાણ પણ જોઈ શકો છો કેટલું ડિટેલમાં લખાણ કરેલું છે અને હરેક લાઇનનો કાંઈક ને કાંઈક ખેડૂતો માટે ઉપયોગી મતલબ રહેલો છે. એટલે વિડીયોને અંત સુધી જોજો. કદાચ વિડીયો થોડો ઘણો લાંબો થાય પણ તમારા માટે ખૂબ જ જરૂરી માહિતી આમાં રહેલી છે. તો ચાલો હવે આગળ વધીએ. શરૂઆત કરીએ આપણે તલ બજારથી. તલમાં મજબૂતી રહે તેવી પૂરી સંભાવના રહેલી છે. ડિટેલમાં જો આપણે વાત કરીએ તો સફેદ તલની બજારમાં ભાવ સ્ટેબલ હતા, પરંતુ કાળા તલની બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને મણે પચાસથી સાઠનો વધારો જોવા મળ્યો હતો. તલની બજારમાં હાલના તબક્કે બજારમાં કોઈ મોટી મૂવમેન્ટ નથી, પરંતુ માત્ર કાળા તલની બજારમાં અફરાતફરી જોવા મળી રહી છે. કાળા તલનો સ્ટોક બહુ ઓછો છે અને જેવા વેપારો આવે તેવી તેજી આવી જાય છે.
આ વર્ષે કાળા તલનો પાક ઓછો રહેલો છે, જેને કારણે બજારો આટલી વધી ગઈ છે. હવે ઉનાળુ સિઝન સુધી કાળા તલની બજારો ટાઈટ રહી શકે છે અને નવો પાક બમ્પર થાય તેવી ધારણાઓ હોવાથી એપ્રિલ અને મે મહિનામાં ફરી મંદીનો માહોલ જોવા મળી શકે છે. ત્યાં સુધી બજારો મજબૂત રહે તેવી પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે. તો આ હતો તલ બજારનો એક નિષ્કર્ષ. આગળ વાત કરીએ હવે લસણ બજારની. લસણ બજારમાં કેવી પરિસ્થિતિ રહેલી છે? ઉત્તરાયણ પછી લસણ બજારના ભાવ કેવા રહી શકે એની જો આપણે ડિટેલમાં વાત કરીએ તો લસણની બજારમાં તેજીનો તબક્કો હાલ પૂરતો પૂરો થઈ ગયો છે અને ભાવમાં ઊંચી સપાટીથી બસોથી પાંચસો ક્વોલિટી મુજબ ઘટી ગયા હતા. લસણની બજારમાં આગામી દિવસોમાં હવે વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. દેસાવરમાં નવા લસણની વેચવાલી આવી રહી છે અને તબક્કાવાર નવા ઊંટી લસણની વેચવાલી વધે તેવી ધારણાઓ પણ રહેલી છે. આ સંજોગોમાં લસણના ભાવમાં આગામી દિવસોમાં વધુ ઘટાડો જોવા મળે તેવી ધારણાઓ પણ બજારમાં સેવવામાં આવી રહી છે. મધ્યપ્રદેશની વાત કરીએ તો મધ્યપ્રદેશમાં નવા લસણની આવકો આગામી સપ્તાહથી થોડી વધારે થાય તેવી ધારણા છે. દેસાવરમાં લસણના વાવેતર હવે પૂર્ણ થઈ ગયા છે અને ગત વર્ષની તુલનાએ ચાલીસ ટકાનો વધારો થયો હોવાના અંદાજો પણ બજારમાં જોવા મળી રહ્યા છે. તો મહત્ત્વની વાત લસણ બજારને લઈને એક એ છે કે ગયા વર્ષે જે વાવેતર હતું એના કરતાં આ વર્ષે ચાલીસ ટકા કરતાં પણ વધારે વાવેતર થયું છે. તો આ લસણ બજારને લઈને સૌથી મહત્ત્વના અપડેટ જોવા મળી રહ્યા હતા. આગળ જો મગફળી બજારની વાત કરીએ તો આપણા માર્કેટિંગ યાર્ડોમાં મગફળી આવકનો ફ્લો અત્યારે ઘટી રહ્યો છે. એક સમયે એવી ધારણા હતી કે ટેકાની ખરીદી ખુલશે એટલે બજારને ટેકો મળશે, પરંતુ એવું કાંઈ બન્યું નથી. મગફળીની જાત મુજબ સરેરાશ બજારની જો વાત કરીએ તો નવસો રૂપિયાથી લઈ અને બારસોની વચ્ચે અત્યારે બજાર અથડાઈ રહી છે. આર્થિક રીતે જે ખેડૂતો મજબૂત છે એ ખેડૂતોએ બજારમાં નીચા ભાવે મગફળી ના વેચતા પોતાના ગોડાઉનોમાં મગફળી છે એ ભરીને મૂકી દીધી છે. હાલની પરિસ્થિતિની જો વાત કરીએ તો સિંગ તેલ, ખોળ કે સિંગદાણામાં કોઈ દમદાર માંગ ન હોવાનું ટ્રેન્ડ સાથે સંકળાયેલા સૌ કોઈ એક જ વાત કરી રહ્યા છે કે મગફળીની આવકો સામે ઘરાકીના અભાવે મગફળી બજાર સામાન્ય વધઘટ સાથે અથડાઈ રહી છે અને બજાર સ્થિર જોવા મળી રહી છે. મગફળીને નથી નિકાસનો ટેકો કે નથી સિંગ તેલ કે ખોળનો ટેકો, જેથી બજાર છે એમાં કોઈ મોટો વધારો જોવા મળી રહ્યો નથી. એ જ રીતે ટેકાની જો વાત કરીએ તો આજ સુધીમાં લગભગ ચાર પોઈન્ટ પિચોતેર લાખથી લઈ અને પાંચ લાખ ટન સુધીની ખરીદી ટેકામાં મગફળીની થઈ ચૂકી છે. એનો મતલબ એ કે મગફળીની ટેકામાં જે ખરીદી થઈ રહી છે એ ઓલમોસ્ટ પચાસ ટકા જેટલો પલ્લો કાપી ગઈ છે. ખરીદીની છેલ્લી તારીખ છે એ નવ ફેબ્રુઆરી છે અને સરકાર દ્વારા જે ટાર્ગેટ રાખવામાં આવેલો છે મગફળીની ખરીદીનો એ અગિયાર પોઈન્ટ વીસ લાખ ટન મગફળી ખેડૂતો પાસે લે પાસેથી લેવાનો ટાર્ગેટ છે. તો મગફળી બજારને લઈને હાલ તો આવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. કોઈ મોટો વધારો કે મોટો ઘટાડો અત્યારે બજારમાં જોવા મળી રહ્યો નથી અને આવનારા દિવસોમાં આ પરિસ્થિતિ તમને કંઈક જોવા મળી શકે. એ જ રીતે હવે કપાસ બજારની જો વાત કરીએ તો ઉત્તરાયણ પછી અને આવનારા એકાદા બે મહિના સુધી કપાસની પરિસ્થિતિ તમને કેવી જોવા મળી શકે એનું એકદમ ડિટેલમાં આલેખન કરેલું છે, તો એ આપણે અહીંયા જોઈએ. ત્રીસ લાખ ગાંસડી રૂની આયાતનો અંદાજ એક તો જોવા મળી રહ્યો છે. કપાસ માર્કેટમાં છેલ્લા ત્રણ વર્ષથી ખેડૂત પીટાઈ રહ્યો છે. અમેરિકા, ચીન અને બ્રાઝિલની તુલનાએ કપાસના હેક્ટર દીઠ ઉત્પાદનમાં ભારત ક્યાંય પાછળ છે. એક અંદાજ મુજબ અત્યાર સુધીમાં એકસો ત્રેવીસ લાખ ગાંસડી કપાસ બજારમાં આવી ગયો છે. સરકાર કે સંસ્થાના આંકડા મુજબ જો વાત કરીએ તો સિઝનના પ્રથમ ત્રણ મહિનામાં ચાલીસ ટકા કપાસ બજારમાં આવી ગયો છે. મહત્વની વસ્તુ એક એ પણ જોવાની છે કે વૈશ્વિક બજારમાં જે ભાવ ચાલી રહ્યા છે એના કરતાં આપણા કપાસના ભાવ છે એ નવ હજારથી લઈ અને દસ હજાર બજાર કરતાં ઊંચા છે. તેથી નિકાસ ઘટવા સામે આયાત વધવાનો સિનારીઓ જોવા મળશે. વર્ષ દરમિયાન ત્રીસ લાખ ગાંસડી રૂની આયાત થવાના અંદાજો છે. દેશમાં આ વર્ષે બસો નવ્વાણુંથી લઈ અને ત્રણસો બે લાખ ગાંસડી કપાસ થાય એવા ઘણા બધા અંદાજો જોવા મળી રહ્યા છે. કપાસ હાલ ટેકાના ભાવથી નીચે સરક્યો છે, તેથી હવે વધુ ભાવ ઘટવાનું જોખમ નથી, તો એની સામે મોટી તેજીની શક્યતાઓ પણ દેખાતી નથી. અને અંદાજ મેળવીએ તો ત્રીસથી ચાલીસ રૂપિયા જેટલો વધારો કપાસમાં તમને જોવા મળી શકે, પણ સોથી બસોનો મોટો વધારો અથવા તો એવો કોઈ મોટો ઉછાળો થાય એવા કોઈ સંજોગો હાલ પૂરતા કપાસની અંદર દેખાતા નથી. એ જ રીતે હવે જીરા બજારની વાત કરીએ. જીરા બજારમાં છેલ્લા ત્રણ વર્ષોથી ભાવ છે એમાં કોઈ મોટો એવો તફાવત જોવા મળી રહ્યો નથી.
જીરુમાં ગલ્ફ નિકાસ આવશે તો સુધારો થાય એવી ધારણાઓ જોવા મળી રહી છે. દેશમાં આ ગયા વર્ષે જીરુનો એકથી એક પોઈન્ટ દસ કરોડ બોરીનો પાક થયો હતો, જેમાંથી ખેડૂતો પાસે હજી ત્રીસથી ચાલીસ લાખ બોરીનો સ્ટોક પડ્યો હોવાના વેપારીઓનો અંદાજ છે. આ જોતા જીરુની બજારમાં આગળ ઉપર રમજાનની નિકાસ માંગ આવે તો બજારમાં થોડો સુધારો આવી શકે, પરંતુ બહુ મોટી તેજી થાય એવા સંજોગો દેખાતા નથી. જીરુના વેપારીઓ કહે છે કે નવી સિઝનના પચીસ લાખ બોરી ઉપર જ કેરી ઓવર સ્ટોક થાય તેવો અંદાજ છે અને નવી સિઝનમાં એટલો પાક ઓછો આવે તો પણ માંગ અને સપ્લાયમાં બહુ મોટો ફરક પડે તેમ નથી, જેને કારણે જીરુની બજારમાં હાલ નવી સિઝન શરૂ થાય ત્યાં સુધી કોઈ મોટા તફાવતો જોવા મળે તેવી સંભાવના નથી અથવા નવા કોઈ મોટા કારણો ન આવે ત્યાં સુધી તેજી થાય તેવા કોઈ સંજોગો દેખાતા નથી. જેવી તેજી થશે તેવી ખેડૂતોની વેચવાલી આવી જાય તેવા પણ સંજોગો જોવા મળી શકે અને એવી ધારણાઓ પણ બજારમાં સેવાઈ રહી છે. તો આ હતા સૌથી મહત્ત્વના મોટા મોટા જે આપણા ગુજરાતના અને સૌરાષ્ટ્રના પાકો છે એના અંદાજ. આશા કરું છું કે વિડીયામાંથી કંઈક માહિતી તમને જરૂરથી મળી હશે અને આ જો વીડિયો તમને ઉપયોગી સાબિત થાય તો ખેડૂત મિત્રોમાં શેર કરજો, કારણ કે આવનારા બે ત્રણ મહિના સુધી આવી કંઈક પરિસ્થિતિ તમને જોવા મળી શકે. અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ બીજું ચેનલ છે એને જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખ અથવા માર્કેટિંગ યાર્ડને લગતા જે જે વીડિયો હશે તમને એ ચેનલ ઉપર જોવા મળશે. અને ખેડૂતભાઈ ચેનલ ઉપર તમને પશુપાલનને લગતા અથવા તો બીજા જે ખેડૂતોની આવકોમાં વધારો કરે એવા વિડીયા જોવા મળશે, એટલે બે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.